આ એક ચમચી ચણાના લોટની બનેલી રેમેડી તમે સ્કિન પર અપ્લાય કરો, 8 જ દિવસમાં તમે તમારી સ્કિનને ગોરી, ચમકતી અને સાથે સાથે એકદમ સોફ્ટ પામી શકો છો. ખરેખર તમારી સુંદરતામાં વધારો કરશે. કોઈ પણ પ્રકારના ખર્ચ વગરનો આ ઉપાય છે, ઘરેલું ઉપાય છે, તમારા દાદી નાની વખતનો ઉપાય છે. તો મિત્રો, પાર્લરમાં જવાથી સમય પણ બચે, વેસ્ટ જાય છે, સાથે સાથે તમારા પૈસાનો પણ વેડફાય છે. તો અહીંયા તમારું મની અને ટાઈમ બંનેની બચત થશે. તો ચલો, આપણે કેવી રીતે આ ચણાના લોટની રેમેડી બનાવવાની છે, જે ફેસ પર હોમમેડ ફેસપેક છે. સ્પેશિયલી ઉનાળાની ગરમીમાં જે સ્કિન પ્રોબ્લેમ્સ થાય છે, ત્વચા ઓઇલી થઈ જાય છે, ખીલ થતા હોય છે, ત્વચા થોડી ડલ થઈ જાય છે, તો એ દરેક સમસ્યાનો છુટકારો અપાવશે તમને માત્ર ને માત્ર નાનકડી ઘરે બનાવેલી એક ચમચીની રેમેડી. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ આવે છે તો ચોક્કસ તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. ચલો આપણે ફરી મળીએ. ચલો આપણે જોઈએ પરફેક્ટ રેમેડીનો વિડીયો. ઉનાળાની ગરમીમાં જ્યારે આપણી સ્કિન પ્રોબ્લેમ્સ થાય છે, ઉનાળાની ગરમીમાં સ્કિન એકદમ ઓઇલી બની જતી હોય છે, સ્કિનને એકદમ ચમકદાર રાખવી છે તમારે, ઉનાળાની ગરમીમાં પણ સ્કિનમાં જે પિગમેન્ટેશનના પ્રોબ્લેમ્સ થાય છે એનાથી તમારી સ્કિનને બચાવવી છે, તો આ ઉપાય સરસ મજાનો છે. નેચરલ છે, 100% આયુર્વેદિક છે, ઘરેલું છે, દાદી નાની વખતનો છે. અહીંયા નવી બીજી કોઈ જ વસ્તુ આપણે લેવાની નથી. મિત્રો, ખરેખર તમને સ્કિન પ્રોબ્લેમ્સ છે, સ્કિન પર કાળા ડાઘ છે, સ્કિનમાં રેશિસ છે, સ્કિન પર ખીલ છે, ખીલના ડાઘ છે, તો પણ તમે આ ઉપાય અજમાવી શકો છો. ગોલ્ડ ફેશિયલ જેવી તમારા સ્કિન પર શાઇનિંગ આવશે. ખરેખર એટલો અસરકારક આ ઉપાય છે. એના માટે આપણે સૌથી પહેલાં એક ચમચી ચણાનો લોટ લેવાનો છે. આ ચણાના લોટની અંદર બ્લીચનો ભાગ હોય છે, જે આપણી સ્કિનને ગોરી કરવાનું કામ કરે છે. આપણી સ્કિન જે ડલ થઈ ગઈ છે, જેની ઉપર અસંખ્ય માટી છે, ખુલતા જે આપણે છિદ્રો હોય છે એને બૂરી દેવાનું કામ માટી કરે છે, તો એ બધી જ વસ્તુ ચણાનો લોટ દૂર કરવાનું કામ કરે છે. એમાં આપણે એડ કરીશું કોફી. કોફીનું જે નાનું પાઉચ આવે છે 2 રૂપિયાનું, એ આપણે આખું એડ કરી દેવાનું છે. જે કોફી છે નિસ્તેજ ત્વચામાં જાન આપવાનું કામ કરે છે. કોફી તમારા શરીરની જે સ્કિન હોય છે એને ચમકતી કરે છે, તમારી સ્કિનને બધા જ મિનરલ્સ, વિટામિન્સ પૂરા કરે છે. કોફીની અંદર રહેલું જે ક્વેનિન નામનું તત્વ છે એ તમારી સ્કિન હોય છે એને ચમકદાર બનાવે છે. જો તમે તમારા વાળ નિસ્તેજ થઈ ગયા હોય ને, તો તમે તમારા વાળની અંદર પણ ચા અને કોફીનું પાણી ઉકાળો અને એનાથી તમે તમારા વાળને વોશ કરશો ને, તો પણ એક એક વાળ તમારો જોરદાર રહેશે અને તમારા વાળ પણ વધશે. તો સ્કિન અને વાળ માટે કોફી બેસ્ટ છે. હવે આપણે અહીંયા લેવાનું છે એક ચમચી દહીં. આ દહીં તમારા શરીરની અંદર સ્કિનને ગોરી કરવાનું કામ કરે છે, બ્લીચનું કામ કરે છે, તમારી સ્કિનને મોઇશ્ચર આપવાનું કામ કરે છે, તમારી સ્કિન ટાઈટ રાખવાનું કામ કરે છે, ખીલના પ્રોબ્લેમ્સ હોય તો પણ દૂર કરે છે, તમારી સ્કિન પર કરચલી પડતી નથી. તો અહીંયા આપણે સરસ મજાની પેસ્ટ બનાવી લઈએ. તો આ જે રેડી થઈ ગયેલી પેસ્ટ છે એ પેસ્ટને તમારે આશરે 30 મિનિટ સુધી તમારા ફેસ પર લગાવવાની છે. વીકમાં 3 વખત તમારે હાથ જ પર, પગે, ગરદન પર અને ફેસ પર બધી જગ્યાએ અપ્લાય કરી શકો છો. એવું નહીં કે માત્ર ફેસ પર જ તે. 30 મિનિટ સુધી લગાવ્યા પછી તમારે ઠંડા પાણી અથવા તો હુંફાળા ગરમ પાણી તમારો ફેસ વોશ કરી લેવાનું છે. વીકમાં 3 વખત, એટલે એક દિવસ ને એક દિવસ એવો આ ઉપાય કરવાનો છે શરૂઆતમાં. પછી તમે વીકમાં એકવાર કરશો તો પણ ચાલશે. તો માત્ર ને માત્ર વીકમાં 3 વખત આ પ્રયોગ કરો. જે હજારો રૂપિયા આપીને જે ફેશિયલ કરાવે છે અને જે સ્કિનની ચમક નથી આવતી, એવી ચમક આપણા આ દાદી નાની વખતના ઘરેલું ઉપાયથી આવે છે. ખરેખર મિત્રો, આ ઉપાય ખૂબ સરસ મજાનો છે. સ્કિન પ્રોબ્લેમ્સ દૂર થશે, સ્કિન પરની કાળાશ દૂર થશે, ખીલ પ્રોબ્લેમ્સ દૂર થશે. તો ચલો, ખરેખર આપ સૌને માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મોંઘા મોંઘા ખર્ચ કરતા બચો. ઘરે જે ઘરેલું ઉપાય છે ફોલો કરો અને તમારી જે સુંદરતા છે એને નિખારો.